સુરતના કાપોદ્રા police સ્ટેશન ખાતે આજથી થોડાક દિવસ પહેલા અપહરણ અને હત્યાનો ગુનો નોંધાય છે, જેમાં શાળાની કરતૂતના કારણે બનેવીનો ભોગ લેવાય છે. જે યુવતી છે તેના ભાઈના મિત્ર દ્વારા જે મૃતક છે તેમને ઢોર માર મારીને મોતને ઘાટ ઉતારી દેતા પોલીસે આ મામલે ઊંડાણપૂર્વક તપાસ કરતા ઘટસ્ફોટ થયો છે. ત્યારે શું સમગ્ર મામલો છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. surat શહેર કાયદા અને વ્યવસ્થાની સ્થિતિને લઈને આ દિવસોમાં ચર્ચાનું કેન્દ્ર બન્યું છે, કેમ કે અવારનવાર હત્યાના બનાવો સામે આવી રહ્યા છે, જેના કારણે surat શહેરમાં લોકોની સુરક્ષા સામે પણ એક મોટો સવાલ ઉઠતો દેખાઈ રહ્યો છે. ત્યારે 9 એપ્રિલની આસપાસ સુરતના કાપોદ્રા police સ્ટેશન હદ વિસ્તારમાં રહેતા પ્રમોદ ચૌધરી નામના જે વ્યક્તિ છે, શાકભાજીના વ્યવસાય સાથે સંકળાયેલા છે, તેઓ અચાનક ગુમ થઈ જાય છે. તેઓ ગુમ થઈ જાય છે. પ્રમોદ ચૌધરીના પત્ની તેમને સંપર્ક કરવાનો પ્રયાસ કરે છે, તેમને કોઈ સંપર્ક થઈ શકતો નહોતો. ત્યારબાદ આ મામલે કાપોદ્રા police સ્ટેશન ખાતે પ્રમોદ ચૌધરીના પત્ની દ્વારા આ મામલે રજૂઆત કરવામાં આવે છે અને police દ્વારા પણ આ મામલે તપાસ તેજ કરવામાં આવે છે. પ્રમોદ ચૌધરીને 4 દિવસ જેટલો સમય વીતી જાય છે, તેનો કોઈ અતોપતો લાગતો નથી ને ત્યારે પાંચમા દિવસે સુરતના એક કેનાલમાંથી પ્રમોદ ચૌધરીનો મૃતદેહ મળી આવે છે. આને લઈને police પણ ચોંકી ઉઠી હતી. ત્યારબાદ પોલીસે તપાસ કરતા પ્રમોદ ચૌધરીની હત્યા કરવામાં આવી હોય તે પ્રકારની આશંકા વ્યક્ત કરાઈ હતી ને આ મામલાના સંદર્ભમાં પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કરતા આમાં જે પ્રમોદ ચૌધરીના સાળા છે તે એક યુવતી લઈને ભાગી ગયા હતા ને યુવતીના ભાઈ નિતેશ નામનો જે શખ્સ છે તે પોતાના અન્ય મિત્રોને આ બાબતની જાણ કરે છે. નિતેશના જે અન્ય 4 મિત્રો હતા, સાથે ગેરેજમાં કામ કરતા હોવાની વિગતો સામે આવી રહી છે. તેઓ દ્વારા શાકભાજીનો ધંધો કરતા પ્રમોદ ચૌધરી છે તેમને કામ છે તે અર્થે એક જગ્યાએ બોલાવે છે ને ત્યારબાદ પ્રમોદ ચૌધરીનું અપહરણ કરીને તેઓ અવાવરું જગ્યા ઉપર લઈ જઈને તારો સાળો ક્યાં છે અમને જલ્દી કે, નહીંતર મારીશું તેમ ધમકી આપીને આરોપીઓ દ્વારા ઢોર માર મારવામાં આવે છે ને આ ઢોર માર મારવામાં પ્રમોદ ચૌધરીનું મૃત્યુ નિપજી જાય છે ને આટલામાં આ 4 આરોપીઓ છે તે પ્રમોદ ચૌધરીનો મૃતદેહ કેનાલમાં ફેંકીને જતા રહે છે. ત્યારબાદ આ કેનાલમાંથી એક મૃતદેહ મળી આવવાની જાણ કાપોદ્રા પોલીસને થતાં પોલીસની ટીમ તાબડતોબ ઘટના સ્થળે દોડી આવી હતી. ત્યારે આ ઘટના સામે આવી હતી, જે મામલે અપહરણ અને હત્યા સહિતની કલમો હેઠળ આ આરોપીઓ સામે ગુનો નોંધવામાં આવ્યો છે અને પોલીસે કાર્યવાહી હાથ ધરી છે. જેમાં શાળાએ એક યુવતીને ભગાડીને લઈ જતા જે આરોપીઓ છે, જેમાં યુવતીનો ભાઈ સહિત તેના મિત્રોએ જે બનેવીની જ હત્યા કરી નાખી છે યુવકના, તેના કારણે અનેક પ્રકારની ચર્ચાઓ વેગવાન બની છે. દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.